ફાઇનલી એટલે કે આપણે પાટે પહોંચી ગયા. જો આપણે તો આટલો તો પાવઠો ઢીપલો જ છે. કેટલા પાવઠા ફાટી ગયા સમજો. જો આ રીતનો પાવઠા ડીબવાનો, જેનાથી રહ્યું ને આપણે બહાર પાણી જમે નહીં. હજુ થોડોક રહ્યો ને વરસાદનો થોડોક લીલો હે. વિડીયો બનાવતા ને તો જો કાંટો વાગી ગયો. ચલો આ કાંટો વાગી ગયો અત્યારમાં બે. અને આપણે બપોરે આ મોટરને ચાલુ કરી હતી તે ઘડીક પાણી આવી ગયું અને ઘડીક પછી તો રહ્યો ને મોટરમાંથી ધમાડા નીકળવા. બીજા દિવસે સવાર સવારમાં થઈ ગયું આપણે રનિંગના ગુડ મોર્નિંગ. અને અત્યારમાં આપણે સવારના વાગી રહ્યા છે 8. અને જો આજે રહ્યું ને બધો વાદળ સામે જો કેટલું. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. તો આજ તો રહ્યો ને રણમાં આપણે સાંજનો ટાઈમ થઈ ગયો છે. જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જઈએ છીએ આપણે પાટે પાવઠા ટીપવા માટે. અને જુલો વાયર જુલો વરસાદના કારણે જુલો અત્યારમાં રહ્યું ને આ લીલું છે. અને હવે આપણે જવાનું પાવઠા ટીપવા માટે કે વરસાદનું પાણી આપણે મીઠું પાવઠા ઉપર પડે ને એટલે ફાટી જાય પાવઠા, એટલે કે બધો ખાર રહ્યો ને ઓગળી જાય. એટલે કે જોઈ લો હવે જવાનું હોય આપણે પાવઠા ડીબા માટે, રખડ્યું ને આપણે પાણી બહાર જમવા મંડી જાય. તો ચલો પહેલાં તો જવા દઈએ આપણા પાટે. ફાઇનલી એટલે કે આપણે પાટે પહોંચી ગયા. જો આપણે તો આટલો તો પાવઠો ઢીપલો જ છે. કેટલા પાવઠા ફાટી ગયા સમજો. જો હજુ પણ રહ્યું ને આપણે વરસાદનું પાણી ભર્યું હોય અને જો પાવઠા રહ્યા ને બધી બાજુ ફાટી ગયા છે. હવે આ પાવઠાને આપણે રહ્યું ને આજ આપણે આ ધોકો લઈને આપણે ઢીબા પડશે પાવઠાને ઢીબવાનું. અને જુલો વરસાદ પછીનું જુલો પાટાની અંદર પાણી ભરાઈ ગયું હોય અને જુલો થઈ ગયું છે હવે ચોખ્ખું વાતાવરણ. આ ચોખ્ખું વાતાવરણ હતું. આપણે બે મોટર ચાલુ કરી હતી ને તો એક મોટર ભરી હતી તો પાછી કરી દીધી બંધ, કે એક મોટર તો હેડે નહીં. તો હવે એક મોટર બંધ કરી દીધી અને એ આગળ આપણે મિની બ્લોકમાં આવી જાય, જોઈ લીજો. આપણે એક મોટર ભરી દીધી છે. તો હવે રહ્યું ને આપણે પાવઠા ઢીબાનું કામ કરી દઈએ ચાલુ. એ રીતના બસ આ રીતનું જો જો આ રીતનો પાવઠા ડીબવાનો, જેનાથી રહ્યું ને આપણે બહાર પાણી જમે નહીં. હજુ થોડોક રહ્યો ને વરસાદનું થોડુંક લીલો છે. આ રીતનું ઢીબવાનું કામ જ છે આજનું આપણે સાદનું. વિડીયો હવે રહ્યો ને ઘડીક બંધ કરી દઈએ અને હવે પાવઠો માધ્યમ રહ્યું ને ફૂલ વાંકા ચીકી બોલાવી દઈએ. ચલો તાન આપણા અત્યારમાં રહીએ ને આપણે પાટે બીજા પાવઠા આવી ગયા કે હોલ બાજુલો આપણે પાવઠો રહ્યો ને એ પાવઠો થોડોક લીલો પડતો હતો ને એટલે રહ્યો ને આપણે હરખું આમ ઢીબાતું નહોતું પાવઠો. તો અત્યારમાં રહ્યો ને આપણે આવી ગયા અહીં બીજો પાવઠો ઢીબા માટે. અને આપણે અત્યારમાં વિડીયો બનાવતા ને તો જુલો કાંટો વાગી ગયો. ચલો આ કાંટો વાગી ગયો અત્યારમાં બે થોડુંક જોયું નહીં એટલે રહ્યો ને કાંટો વાગી ગયો. ઓલ બાજુ થોડોક લીલો પાવઠો પડતો હતો ને એટલે અત્યારમાં આપણે બીજો આ બાજુલો પાવઠો ઢીબા આવી ગયા. તો ચલો આટલો તો આપણે ઢીબ્યો જ છે અને કેટલો ફાટી ગયો આ પણ. આ બાજુ રહ્યો ને થોડોક કારો ઓછો ચોટે હે. તો આ પાવઠો અત્યારમાં ઢીબે. ચલો પાવઠો ઢીબવાનું કામ કરી દઈએ હવે આ બાજુ લો ચાલુ તા. કોઈ વિડીયો બનાવવાનો કોઈ છે નહીં એટલે આપણે આ રીતનો વિડીયો બનાવવો પડે. ऐसे ऐसे બધો ખાટ ધોવાઈ ગયો. આ તો એમ કે આપણે વરસાદ પછી પાવઠો આ આપણે કર્યો હતો ને, એટલે થોડોક ઓછો ફાટ્યો હે. ઓલ બાજુ આપણે વધારે પાવઠો ફાટી ગયો. ऐसे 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 ढिबने का। थोड़ी हिंदी थोड़ी कम आती है, फिर भी बोल लेते हैं ऐसे थोड़ी थोड़ी। देखो, ये હેઠ આપણે બધી અવાજ પોકવો પડે કે પાવઠો ઢીપાય. ઓ, પડી ગયો. ચલો, પાવઠો ઢીબી નાખીએ, કે આમ જ પછી આપણે વગદા થાય ખાલી ખોટા. આ રહ્યો આપણો પાટો અને ચલો, સાંજનો ટાઈમ થઈ ગયો છે. અહીં તો આપણે હજુ પણ પાણી ભર્યું છે. હવે રહ્યો ને આપણે પાવઠો ઢીબી નાખીએ. ફાઇનલી મિત્રો, આપણે રણની અંદર એના 6 વાગી ગયા છે અને ચલો, સનસેટ થવાનો થઈ ગયો છે ટાઈમ. અને આપણે રહ્યું ને આપણે પાટાનો જુલો આપણે આટલો પાવઠો ઢીબી નાખ્યો છે. આપણે આ રહ્યો ધોકો લઈને ચલો, તો આટલો આપણો પાવઠો ઢીબી નાખ્યો છે અને મસ્ત મજાનો જુલો રણની અંદર રહ્યો ને સનસેટ થવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે રહ્યા ને આપણે આપણા સાપરા બાજુ જવા દઈએ. અને જુલો રણની અંદર જુલો કંઈક આ રીતનું તમે વાતાવરણ છે, એક પણ રહ્યું ને વાદળું નહીં. તો હવે જવા દઈએ સીધા જ આપણે સાપરે. ચલો તા સાપરા બાજુ આપણે જતા હતા અને મેં કીધું લાઈને આપણે કુએ આંટો મારતો જાઉં. તો આ રહી આપણે બી બી કુઈ અને આ રહ્યું ને આપણે ચલો ધોરિયા લાઈનની અંદર રહ્યું ને લપ્પી આપણે બહુ જાતી હતી, તે આપણે રહ્યું ને આ રહ્યું ને આપણે બે લાઈન મૂકી દીધું છે. ને ચલો આપણે આ દેશી જુગાડ આપણો પાણી મીક ના દે ને એટલે આપણે ચલો વચ્ચે કોક ગોઠવી નાખ્યો, એટલે કે આપણે જેટલું કુઈની અંદરથી પાણી આવતું હોય ને એટલું આપણે પાણી માપનું કરી નાખવાનું, એટલે પાણી રહ્યું ને બહુ મૂકા નહીં. તો આ રીતનું આપણે કંઈક જુગાડ કર્યો હોય. અને ચલો સુરજ દાદા આથમી ગયા છે અને સામે ચંદ્રમામા ઉગી ગયા ચલો. અને તમને એક વસ્તુ આપણે કીધી જ નથી કે આપણે 8 મહિના રણમાં મીઠું પકાવીએ છીએ તો આપણે રહીએ છીએ ચાકન, તો રહીએ છીએ આપણે આ સામે આપણું ઝૂંપડું રહ્યું ને ત્યાં, કે આપણું પાટડી રહ્યું ને એ અહીંથી 50 કિલોમીટર થાય, તો રોજ તો આપણે હેરાફેરી કરાય નહીં, એટલે રહ્યું ને આપણે રણમાં જ રહીએ છીએ. સામે આપણું સાપરું રહ્યું અહીંયા જ. તો 8 મહિના આપણે અહીં જ રહેવાનું. અને હવે આપણે સાપરા બાજુ જવા દઈએ. આ રહ્યો આપણો પાટો. ચલો તાને હવે જવા દઈએ આપણે સાપરે. એમાં આપણે વરસાદના કારણે નુકસાન કેટલી આવી ગયું એમ તો આપણે આ કુઈની અંદર રહ્યું ને ચલો પાણી ભરાઈ ગયું હોય અને આપણે મોટર એને બહાર કાઢી મૂકી દીધી. રખડ્યું ને આપણે મોટરની અંદર પણ પાણી જઈ શકતું હતું, પણ આપણે રહ્યું ને મોટર બહાર કાઢી મૂકી દીધી છે. અને આપણે ચલો આ વાયર આપણે દોરડા રહ્યા ને એ પણ ચલો પાણીની અંદર અત્યારમાં પડ્યા છે. આ આપણે રહ્યું ને થોડોક વધારે વરસાદ આવે કે ઓછો વરસાદ આવે ખબર નહીં પડતી કે આપણે બધી કુઈમાં પાણી નથી ભરાનું અને આપણે રહ્યું ને ખાલી આ બે કુઈમાં પાણી ભરાનું છે. ચલો પાણી કેટલું ભરાઈ ગયું. ફાઇનલી મિત્રો, આપણે સાપરે પહોંચી ગયા. આ રહ્યું આપણું સાપરું. અને તમને બધાને એમ થતું હતું કે આપણે ન્યૂ હેરી પ્લસ પ્લસ બાઇક છોડે લીધું શું? ના રે ના, આપણા કાકાનું નહીં તે એ અહીં બાઇક મૂકીને એમના કાકા પછી ચાલી ગયા છે. તો અહીંયા આપણે બાઇક પડ્યું છે. આ રહ્યું. સાપરેથી આપણે આવી ગયા આપણે કુએ અને આ રહી આપણી મોટર. અને આપણે બપોરે આ મોટરને ચાલુ કરી હતી, તે આ ઘડીક પાણી આવી ગયું અને ઘડીક પછી તો ને મોટરમાંથી ધમાડા નીકળવા માંડી ગયા. તો રહ્યું ને આપણે મોટર ભરી જઈએ અને આપણને આવી ગયું નુકસાન. આપણે રહ્યું ને 1000, 1100 જેટલું આપણે નુકસાન આવી ગયું છે. અને ચલો, મોટર ભરી જઈએ. હવે આપણે આને રહ્યું ને છૂટવાડા રિપેરિંગ કરવા માટે લઈ જાય કોકને જવા માટે. તો હવે મળીએ સીધા જ આપણે કાલ.
The next day.
બીજા દિવસે રનની અંદર આપણે સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું હોય અને અત્યારમાં આપણે વાગી ગયા છે 8. અને જો લો, રનની અંદર કેટલી ધુમ્મસ થઈ ગઈ છે. આ બધા આપણા વાદળા નીચે ઉતર્યા ને એટલે જો લો, એટલે કંઈ દેખાતું નહીં. આ બધા રહ્યું ને વાદળ છાંયો જ છે. એ રહ્યો ને નીચે ઉતરી ગયો અને હવે રહ્યું ને આપણે આ પાણી થઈ રહ્યું ને આ જમીન ઉપર પડી જાય. અને જો લો, કેટલો વાદળ છાંયો, કંઈ દેખાતું નહીં. ધુમ્મસ છે અત્યારમાં તો રહ્યું ને થોડુંક ધુમ્મસ છે, નકર તો અમને તો કંઈ જ નહોતું દેખાતું. ચલો, અત્યારમાં તો થોડીક ઓછી ધુમ્મસ પડી છે. અને અત્યારમાં ટાઈમ થઈ ગયો રનની અંદર આપણે 8 વાગી ગયા છે. રનમાં આપણે 10 વાગી ગયા અને ચલો, હવે કંઈક મસ્ત મજાના સુરજ દાદા બહાર નીકળ્યા વાદળા અને વાદળ સાયાથી બહાર. અને આ રહી આપણે બીબી સોલર. અને ચલો, આપણે એક મોટર ચાલુ કરી નાખી છે. આ પાણી આપણે રહ્યું ને ભેગું કરવું પડે કે આ પાણીથી આપણે મીઠું બને તો આ ગામડાની અંદર આપણે રહ્યું ને સ્ટોર કરવું પડે. સામે રહી ચલો આપણે દરિયા ધજા. અરે ચલો, આપણે જનરેટર અને આ નીચે અત્યારમાં તો નહીં ચાલુ કરવાનું કે આ મોટર તો ચલો આ રહ્યો ને થોડોક જ વાયર લાંબો હોય એટલે આ એક મોટર ચાલુ થઈ જાય. એટલે કે બીજા તો આપણે વાયર રહ્યા ને એ પાણીની અંદર પડ્યા એટલે રહ્યું ને આપણે આ એક જ મોટર ચાલુ કરીએ અત્યારમાં. ફાઇનલી મિત્રો, રનની અંદર રહ્યું ને આપણે સાંજનો ટાઈમ થઈ ગયો અને થોડાક રહ્યા ને આપણે વાદળા પણ આવી ગયા છે. તો હવે રહીને આપણે એક મોટર ચાલુ હતી ને કરી નાખી. આપણે બીજી મોટર પણ ચાલુ કરી હતી, પણ એ તો આપણે 3 વાગ્યામાં જ મોટર બંધ કરી દીધી હતી. અને ચલો, હવે રહ્યા ને આપણે બીબી સોલરના પાટે રહ્યા ને આડા કરી નાખવાના છે. તો ચલો, તમે કરી દઈએ હવે બીબી સોલરના પાટે આડા. ફાઇનલી મિત્રો, આપણે રહ્યા ને બીબી સોલરના પાટે આડા કરી નાખ્યા છે અને આપણું કેટીએમ જોઈ લો. તો અહીંથી રહ્યું ને આપણે બ્લોગને એન્ડ કરી નાખશું. તો જલ્દી જલ્દી આ વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં.